SURAT ના અમરોલી વિસ્તારમાં માનવતા મહેકાવતો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક રિક્ષામાં બેસેલા પેસેન્જર તેનો મોબાઈલ ફોન ભૂલી જતા રિક્ષા ચાલકે પેસેન્જરને શોધીને તેનો મોબાઈલ ફોન પરત આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. અમરોલી વિસ્તારના એક રિક્ષા ચાલકે પ્રામાણિકતાનો અનોખો દાખલો બેસાડ્યો છે. મળતી માહિતી અનુસાર ગતરોજ સાંજના સમયે એક પેસેન્જર પોતાની યાત્રા બાદ રિક્ષામાં પોતાનો કિંમતી મોબાઈલ ભૂલી ગયો હતો. રિક્ષા ચાલકે મોબાઈલ મળી આવતા તરત જ તેને રાખી લેવા કે વેચી નાખવાને બદલે પેસેન્જરને શોધવાનો પ્રયાસ શરૂ કર્યો. એક સાધારણ રિક્ષા ચાલક માટે આ કામ સહેલું ન હતું, છતાં તેણે મોબાઈલમાં રહેલા સંપર્ક નંબરના આધારે યથાશક્તિ માહિતી મેળવી પેસેન્જરનો સંપર્ક સાધ્યો હતો. થોડી જ વારમાં પેસેન્જર અને રિક્ષા ચાલકની મુલાકાત થઈ, જ્યાં રિક્ષા ચાલકે મોબાઈલ પરત કરતા પેસેન્જર ભાવવિભોર થઈ ગયો. પેસેન્જરે જણાવ્યું કે મને વિશ્વાસ ન હતો કે આજે પણ કોઈ અજાણ્યો વ્યક્તિ આવા ઈમાનદારીપૂર્વક ફોન પાછો આપે. આ ઘટનાએ સાબિત કરી દીધું છે કે આજના સ્વાર્થથી ભરેલા સમયમાં પણ માનવતાની લહેર હજી જીવિત છે. રિક્ષા ચાલકે માત્ર એક મોબાઈલ પરત ન કર્યો, પરંતુ સમાજને ઈમાનદારી અને માનવતાનો સંદેશ આપ્યો હતો.
ત્રણ દિવસ પહેલા આ ફોન હું આ ભાઈની રિક્ષામાં ભૂલી ગયો હતો અને આજે એ ભાઈ મારા ઘરે આવી અને મોબાઈલ અને ગીતા અને જ્ઞાન, સંસ્કાર અને જીવનનો રસ્તો એવી બુકો લઈ અને મારી ઘરે પરત આપવા આવેલા છે.
ધાર્મિક.
એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એ ભાઈને ગુરુજીએ પ્રેરણા આપી છે અને એ ભાઈએ ખૂબ સારી રીતે મારી ઘરે આવીને મને આપીને ગયા છે.
આજે મારા ગુરુજીના સંસ્કારદીપ, હું એમનો છોકરો છું. સંત રામપાલજી મહારાજની દયાથી, કૃપાથી, એમના સંસ્કાર દીપથી આજે માનવતાનું ઉદાહરણ મેં પૂરું પાડ્યું છે. આજે કાકાનો મોબાઈલ ત્રણ દિવસથી મારી રિક્ષામાં ભૂલી ગયા હતા, તો મેં બધું ચેક કર્યું. તો ચેક કરીને મૈયા અંદરથી આધાર કાર્ડ નું સરનામું લીધું. સરનામું લઈને એમના ઘરે પરત એમનો મોબાઈલ પાછો આપ્યો તથા ધાર્મિક પુસ્તક સંત રામપાલજી મહારાજની જ્ઞાન ગંગા, ગીતા તેરા જ્ઞાન અમૃત, જીવનનો રસ્તો પુસ્તક આપી અને સંત રામપાલજી મહારાજનું જે ધાર્મિક જ્ઞાન છે તે સંભળાવી એ એમનું હૃદય ખુશ કરી નાખ્યું છે. આજે ભગવાનની એમને છે ને ભગવાનની એમને પૂર્ણ.